આજરોજ ગોંડલ પાસે આવેલ મોટી ખીલોરીએ પીઠવા પરિવાર દ્વારા નવચંડી યજ્ઞ કરવામાં આવ્યો હતો. દર વર્ષે દિવાળી પછી કારતક સુદ સાતમના દિવસે પીઠવા પરિવાર દ્વારા નવચંડી યજ્ઞ કરવામાં આવે છે. મઢની સ્થાપના બહુ જ વર્ષો પહેલાં કરવામાં આવી હતી, પણ છેલ્લા 10 વર્ષથી પીઠવા પરિવાર દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. પીઠવા પરિવારના શ્રી શાંતિભાઈ નાનજીભાઈ પીઠવા તથા શ્રી કાંતિભાઈ નાનજીભાઈ પીઠવા દ્વારા તેમની જ જગ્યામાં હાલ નવો મઠ બનાવવામાં આવ્યો છે, જેની સ્થાપના શ્રાવણ સુદ સાતમને 18/8/2021ની તારીખે કરેલ છે. દર વર્ષે પીઠવા પરિવાર દ્વારા કારતક સુદ સાતમને હવનના દિવસે મીટિંગ કરવામાં આવે છે, જેમાં પરિવાર દ્વારા ચિઠ્ઠી નાખવામાં આવે છે અને જે પરિવારનું નામ આવે તેને આવતા વર્ષે હવનમાં બેસવાનું હોય છે અને પરિવાર દ્વારા દર વર્ષે હવનમાં ફાળો દેવામાં આવે છે, જે માતાજીના કાર્યમાં વપરાય છે અને હવનમાં જે યજમાન બેસે તેના દ્વારા હવન તથા પ્રસાદીનો બધો ખર્ચ કરવામાં આવે છે. આજરોજ શ્રી ચુનીભાઈ હરિભાઈ પીઠવા તથા હાર્દિકભાઈ ચુનીભાઈ પીઠવા દ્વારા હવન તથા પ્રસાદીનો બધો ખર્ચ ઉપાડવામાં આવ્યો. ત્યારબાદ ચુનીભાઈ હરિભાઈ પીઠવા દ્વારા તેમના નાના પુત્ર સ્વ ડૉક્ટર મૌલિકભાઈ ચુનીભાઈ પીઠવાના નામે માતાજીની ધજાનું પિત્તળનું સ્ટેન્ડ મઢમાં અર્પણ કરવામાં આવ્યું હતું. પીઠવા પરિવારના સાથ સહકારથી દર વર્ષે કારતક સુદ સાતમના દિવસે સવારે નવચંડી યજ્ઞ તથા 4 વાગે બીડું હોમવામાં આવે છે. બપોરના પ્રસાદીનું આયોજન કરવામાં આવે છે. તેમજ આ નવચંડી યજ્ઞમાં ખીલોરી, ગોંડલ, રાજકોટ, અમદાવાદ વગેરે ગામથી તેમજ ઘણા ગામથી પરિવારના સભ્યો બહોળી સંખ્યામાં હાજરી આપે છે.
મારું નામ હરેશભાઈ શાંતિભાઈ પીઠવા. અમે આ હવન વાર્ષિક હવન એટલે કારતક સુદ સાતમ, એટલે સાતમ 2 હોય તો અમારે ફિક્સ તારીખ છે, જલારામ જયંતિને દિવસે આ હવન આપણે વાર્ષિક મહોત્સવ ઉજવવો એવું અમારા બધા ભાઈઓ વતી અમે નક્કી કરેલું છે. અને આ અમારું આજે 10 વર્ષ થયા રેગ્યુલર આ પ્રમાણે આમ ચાલુ જ છે. અને અમારે ઘરે મોટી ખિલોરી એટલે કે શાંતિલાલ નાનજીભાઈ પીઠવા અને કાંતિલાલ નાનજીભાઈ પીઠવાના નિવાસસ્થાને જ આ હવનનું આયોજન કરવામાં આવે છે. અને મઢ અમારી ઘરે એટલે કે શાંતિભાઈ ને કાંતિભાઈના ઘરે જ અમારો મઠ છે. ને મઠ આજે 10 વર્ષ પહેલાં, 5 વર્ષ પહેલાં આબેહૂબ બનાવી અને માતાજીને અર્પણ કરેલું છે અને માતાજીના નવા સ્થાને બિરાજમાન કરેલા છે.
એટલે આમાં બધું પરિવારની બધા સપોર્ટ આપે છે તો?
બધા પરિવારો અમને સાથ સહકાર અને સારો સપોર્ટ આપે છે.
હં હં એટલે આ સિવાય બીજું શું કરો છો?
આ સિવાય બધા દર પૂનમે આવે છે અને નિવેદ અમે પણ અહીંયા કરીએ છીએ માતાજીના
હં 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 હં
માનતા.
અને બધાની માનતા. અમારે આના ગયા વર્ષે હવનમાં એક અમદાવાદવાળા ભાઈ જે હતા, એમના બાબાની 51 કિલો પેંડાની માનતા એને ભારોભાર જોખી અને 51 કિલો પેંડાની માનતા પણ અહીંયા ઉતારવામાં આવેલી છે.
હં હં
મારું નામ હાર્દિક ચુનીભાઈ પીઠવા છે. અમે ગોંડલના છીએ, હાલ રાજકોટ રહીએ છીએ.
હમ હમ હમ
ને અમે દર વર્ષે દિવાળી પછીની સાતમનો આ હવન કરીએ છીએ.
હમ હમ
છેલ્લા 10 વર્ષથી રેગ્યુલર કરીએ છીએ. ને અમારે આ હવનમાં મઢ છે એ તો બહુ વર્ષો જૂનો છે કે એ તો ખ્યાલ જ નથી, ઘણા વર્ષો થયા.
હા હા
પણ છેલ્લા 10 વર્ષથી આ અમે હવન કરીએ છીએ ને છેલ્લા 2021માં અમે આ મંદિરની સ્થાપના કરી, આખો મઢ નવો બનાવેલો છે ને બહુ આધુનિક બધા સાધનો ને બધું એ ઉપયોગ કરીને કર્યો છે અમે મઢ.
હા હા હમ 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 હા હા એટલે પૂરું પરિવાર બધા અલગ અલગ ગામથી આવીને?
અમે અહીંયા બધા અલગ અલગ ગામથી આવે છે ને અમે આગલા વર્ષે જે નક્કી થઈ જાય છે કે આ વર્ષે કે નેક્સ્ટ યર કોણ હવનમાં બેસશે, એ ચિઠ્ઠી નાખીને જે તે હવનમાં યજમાન બેઠા હોય એના તરફથી જ જમણવારનો ખર્ચો તેમજ બ્રાહ્મણોનો ખર્ચો હોય છે.
હા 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 હા, પરિવારનો બધાનો સપોર્ટ કેવો મળે છે?
સપોર્ટ અમારે બધાને, કોઈ અડધી રાતે ફોન કરીને બોલાવે તો કોઈ ના ન કહે.
હમ હમ બીજું?
ભાઈઓનો સંપ અમારે બહુ છે.
હા, એટલે આ સિવાયના અહીંયા શું પ્રોગ્રામ કરો છો તમે?
આ સિવાયના મતલબ દર પૂનમ ઘણા ફેમિલીના મેમ્બર દર પૂનમ ભરવા પીઠવા પરિવારના મેમ્બર આવતા હોય છે રેગ્યુલર, ને તેમજ નાના મોટા પ્રસંગ તો થતા જ હોય છે.
હા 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 એટલે બધાનો સહકાર સારો છે.
સહકાર છે ને અમારે હરેશભાઈ પીઠવા, હરેશભાઈ કાંતિભાઈ પીઠવા.
હા હા.